Friends, welcome to Meaning in Gujarati channel. Entry. Entry શબ્દનો અર્થ પ્રવેશ, નોંધ, દાખલ થવું તે, દરવાજો, પ્રવેશદ્વાર, પત્રક ઇત્યાદિમાં નોંધ કરવી તે કે નોંધેલી વસ્તુ થાય છે. Entry શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Entry is by permit only. એટલે કે ફક્ત પરવાનગીથી જ પ્રવેશ મળશે. એક બીજું ઉદાહરણ જોઈએ. The club offers free entry to women on Thursdays. અર્થાત આ ક્લબ ગુરુવારે મહિલાઓને મફત પ્રવેશ આપે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. How did the thieves gain entry into the building? એટલે કે ચોરોએ મકાનમાં પ્રવેશ કેવી રીતે મેળવ્યો? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.